પીસીબી, ડીસીબી તથા એસઓજીની ટીમે શહેરમાં અલગ અલગ ઓગણીસ સ્થળે રેડ કરીને દેશી દારૂની ભઠ્ઠી તથા દેશી દારૂના નવ કેસ કર્યા છે. શહેરમાં દેશી દારૂ વેચતા તેમજ શહેરના છેવાડાના વિસ્તારોમાં દેશી દારૂની ભઠ્ઠીના કેસ શોધવા માટે પોલીસ કમિશનરની સૂચના મુજબ ત્રણેય બ્રાન્ચે ટીમ બનાવીને કુલ ઓગણીસ સ્થળે રેડ પાડી હતી. દારૂની ભઠ્ઠી ચલાવતા કૈલાસબેન પ્રભાસી ગોહિલ, ઉર્મિલાબેન રમેશભાઈ ગોહિલ, ચંદાબેન ઓમ બહાદુર થાપા, દેશી દારૂ રાખનાર રામસિંહ ઓમ બહાદુર થાપા, ભઠ્ઠી ચલાવતો વિજય કાળીદાસ માળી, સંજય ઉદયસિંહભાઈ ઠાકોર, દેશી દારૂ રાખનાર શિવાભાઈ જીવાભાઈ ઠાકોર તથા હેતલબેન જયંતિભાઈ વસાવા, દારૂની ભઠ્ઠી ચલાવતા પૂજીબેન રામસિંહભાઈ માળીની સામે ગુનો દાખલ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.